આજે મંગળવારીમાં મોજા કેવું છે ભાઈ? જય શ્રી રામ, જય બજરંગબલી. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ. જણાવતા આનંદ થાય છે કે બધાના મારા જેટલા ચાહક મિત્રો છે બધાને Ganesh Music ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને આજનો નજારો એમ કહેવાય કે પહેલા તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. Ganesh Music ચેનલમાં હાર્દિક સ્વાગત છે એટલા માટે. તો મિત્રો, આજનો આજનો નજારો એટલે બહાટે બોલાડવાના છે. અમે જઈ રહ્યા છીએ મંગળવારીમાં. તો મિત્રો, કયા કયા ગામથી મારા વિડીયો જોવો છો અને કયા કયા ગામ મેં આ રીજો આ ઓઇલિંગ કરે, આ લોકો આ લોકો ગાડીને ઓઇલિંગ કરે.
બસ લા બસ વિક્રમ બસ.
જો યાર, મંગળવાર જવા માટે ગાડીમાં ઓઇલિંગ કરે અને સર્વિસ ફૂલ ઓય ઓઇલ વધારથી નાખો યાર તમે યાર. ઓઇલ ઓઇલ પણ મોંઘું થઈ ગયેલું છે.
મોંઘું થઈ ગયેલું છે અમારે.
જીઓને કહેવાનો મતલબ જીઓનું રિચાર્જ તો મોંઘું થઈ જાય થઈ જાય, પણ ઓઇલ એથી મોંઘું થઈ ગયું. તો આ લોકો ઓઇલિંગ કરે છે. તો હવે અમે આ અમારી ગાડી બહુ જૂની છે, લગભગ તેર વર્ષ થઈ ગયા આ ગાડીને, પણ આ ગાડી અમે હમણાં બદલવાના નથી. અમારો સમય આવશે તે દિવસ બદલશું. અને આ તમે કહેતા હશે કે તમારે ભાઈ, તમે કોઈ કોઈ દિવસ તમારા ભાઈ છે કે નહીં મુંબઈથી જોવે છે, તો આ છે રણજીતભાઈ, મારી એ પાછળના ના ત્રીજા નંબરના છે. મારી એમનો એક બીજો છે, એ કામે છે, રણજીત બારીઆ. બે શબ્દ બોલી જાય.
હા, તો અમે આજે જઈ રહ્યા છે મંગળવારે મિત્રો. તમે વ્લોગમાં બન્યા રહેજો, અમે શું શું સામાન લઈએ તો મળીએ આપણે વિડીયોની અંદર. જય માતાજી.
મંગળવારીનો બહુ ખતરનાક નજારો બતાડી. તો ચાલો ખાઈએ ગામ મંગળવારી. મિત્રો જોઈ શકો છો ટુ વ્હીલર પરનો નજારો એટલે ખતરનાક. ચાર જણા, એક ચાર જણા બેહાડ્યા. કોઈ પણ ગાડી આપણી બરાબર નહીં બેસે. હવે રસ્તાનો નજારો થોડો ઘણો વાટી લઈશું, બાકી બહાટો તો આપણે બરાબર મંગળવાર અહીંયા જ બોલાડવાનો છે. હા અરવિંદભાઈ, અહીંયા આવો, અહીંયા આવો. દોસ્તો, અમે અભી ક્યુંકि આપણે યાર મને ગુજરાતી જ બરાબર આવડે છે, રેડી, અને કઈ મેં હિન્દી ફાડો પાછો, પણ કઈ વાંધો નહીં. બસ મિત્રો, અમે નુરાપરાનું તલાવ ભર્યો ને ત્યાં આવી ગયા ને વરસાદ પણ બરાબર તાલમાં જ આવી ગયો. એટલે જોઈ શકો તમે નજારો. આ છે નુરાપરાનું તલાવ, આ બાજુ છે કંઈક આવો નજારો છે, ખતરનાક નજારો છે. બસ કઈ વાંધો નહીં, તમે ખાલી સપોર્ટ કરતા રહીજો અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો, બરાબર છે? તમને નજારો બતાવું છું.
अपनी कुर्सी की पेटी बांध लो, मौसम बिगड़ने वाला है।
Are you comedy me?
અરે હો વિજય બારિયા, પેલી જાનુડી ભાળે એની રાપ કાઢું, વાટે ઘાટે રડે અને મારી સરત્યા કરે પાછી એની રાપ કાઢે.
જોઈ શકો છો આ બધા સાધનો એ બાજુ ઊભો યાર, મેં ગાડી પર છે પણ કઈ વાંધો નહીં. હાલો મળીએ આપણે, ખતરનાક નજારો બતાવું તમને.
તો દોસ્તો, મંગળવારીનો આજે મોજ પાડીએ. લગભગ કેટલા વાગ્યા કેટલા વાગ્યા બોલ? બે વાગ્યાની આસપાસ છે. કશું વાંધો નહીં, ચાલો હાલો તમને બતાવો મેં મંગળવારીનો નજારો. હેલો મિત્રો, મેં મંગળવારી મેં આવી ગયો છું, મને બધા ઓળખે છે, કઈ વાંધો નહીં. આજે મંગળવારીનો નજારો તમને ખતરનાક બતાવું. કયા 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 ગામથી મને ઓળખે છે અને કેટલી મજા આવે છે મંગળવારીમાં, આપણે શું લઈએ છીએ એ પણ તમને બતાવું મેં. ચાલો રાજુભાઈ, અરે અરે યાર, ચાલો આપણા રાજુભાઈ મળી ગયા. કેવું રાજુભાઈ મંગળવાળા, રાજુ કલાકાર. તો મિત્રો કઈ નહીં, ખાલી બસ બે શબ્દ ખાલી બોલી જાઓ ભાઈ યાર.
હા, બીજું બે શબ્દ અહીં નહીં બોલતા, આમાં બોલી ગયા.
દોસ્તો, આવો કંઈક મંગળવારીમાં છે આજે, કારણ કે માહોલ થોડોક ઓછો છે, પણ કઈ નહીં, હાલો મળીએ આપણે. શું લઈએ શું કરીએ કઈ. હાય હાય દોસ્તો, હા દોનો વાળા કેસે હો ભાઈ? બઢિયા બઢિયા, વાંધો નહીં. મેં બસ મિત્રો ખૂબ મોજ કરવાની છે આજે આપણે મંગળવારીમાં.
મોજ જ કરવાની છે ની, મોજ કરવાની.
હા, કેવું શાંતિ?
હા, શાંતિ શાંતિ, સારું છે.
શાંતિ ને? કે આપણે કયું ગામ છે તમારું?
આપણે ફાંગ્યા હો.
ફાંગ્યા ને? જો એવું એમ ને?
હા, સિંગર સંજય.
જોવો છો મારા વિડીયો?
હા, ના, હા, જોવું.
જોવો ને, વાંધો નહીં મિત્રો, ફાગ્યાથી પણ આ ભાઈ જોવો છે મારા વિડીયો.
હા, જોવું જોવું.
તમે પણ કઈથી જોવો છો ને એ કોમેન્ટ કરજો, બરાબર?
હા હા, અમે કલાકાર જ છીએ હો.
એવું એમ ને? હા હા, વાંધો નહીં. દોસ્તો, આ ટીમ પણ મને બધા ઓળખે છે. ક્યાં કઈ ગામ ગામ છે આપણું ભાઈ?
હમણાં નવી ભેડી હતી.
નવી બેડી એમ? વાંધો નહીં ભાઈ. શું નામ છે તમારું? શું નામ છે?
અલા, વિડીયો નહીં બનાવેલો આપણે?
કઈ યાર?
દિનેશ, દિનેશ.
હા હા, વાંધો નહીં યાર, કંઈક ઓળખાણ મેં થોડી ઘણી ભૂલ થઈ જાય, નહીં ઓળખાણ પડે, કશું વાંધો નહીં. પણ તમારું નામ શું છે? દિનેશ કે?
હા,
કઈ વાંધો નહીં. મંગળવારે મને ઘણા બધા ઓળખી ગયા. આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને હજુ ખૂબ બહાટો બોલવાનો છે. હજુ મેં કશું લીધું નહીં, તમને ખાલી બતાવ્યું જ છે, પણ કઈ વાંધો નહીં. હાલો ચાલો મળીએ. જય સિયારામ.
જય સિયારામ.
કઈ નહીં, બસ મિત્રો મંગળવારીનો ખતરનાક મોજ પાડીએ અને હવે આપણે આગળ જઈએ પેલે ફોને, બરાબર? કેવું છે, શાંતિ? હા, આવી જાવ ને, તમારો વિડીયો આવી જાવ ને, સબસ્ક્રાઇબ કરજો હો ને Ganesh Music ઓફિશિયલને. દોસ્તો, આપણે હવે છે ને ડાયરેક્ટ નીકળીએ કામઠી વાળાને ખાલી ભાવ પૂછીએ કે શું ભાવ છે ભાઈ તારા, બરાબર? ઓહો,
હા,
ગિરીશભાઈ પણ આવી ગયા. તો મિત્રો આપણે આ ગિરીશ પટેલ છે અને આ ભાઈ બધા, શું નામ તમારું?
ચાલુ કર દે.
વાંધો નહીં, મળી ગયા. કેવું શાંતિ? શું લઈને આયા?
ગાડી.
અરે ગાડી લઈને આયા. ગયા કઈ જવાનું છે? કશું લઈને આવે, સાયકલ લઈને આવેલા. ચાલો મળીએ. હવે આ કહેવાનો મતલબ તમે છે ને ગિરીશ પટેલ મળ્યા એટલે અમે મંગળવારીમાં ખૂબ બહબહાટો બોલાડવાના છે મિત્રો. કશો વાંધો નહીં, મળીએ, થોડી ઘણી મોજ કરીએ, બરાબર છે ગિરીશભાઈ?
તો વ્લોગમાં બન્યા રહેજો.
બન્યા રહીશું. હવે લે તો લે
ચાલુ કર દે, ચાલુ કર દે.
શું છે ભાઈ કાકા? હવે લેવાના છે પણ હવે પેટ્રોલ પંપ નહીં ચાલુ છે.
મારી જવા પડે, તોડી જવા પડે.
આ કે લે
કોઈ બી લે તાર લતા જે ગમે તે.
કયા ગામ છે આપણું? વારિયા હરિયાણા. હરિયાણા આપણે કેટલા છે? બે ઘણા ને બે ઘણા છે. આ ચડાયો આપણે તો ચડાવવાનું એટલે કેવી રીતે? લે હવે
હા,
ખાલી ટ્રાય ના મારવા, ખાલી લેવા થોડી. કઈ વાંધો નહીં. હા, તો મિત્રો મેં કોમથી લીધી છે મંગળવારીથી, બરાબર? રેડી, કઈ વાંધો નહીં. ગિરીશભાઈ કે નહીં આપણે બરાબર છે ને? આ હા હા એ તેમ કમર નાખી યાર, ટ્રાય નાખે કરે લે કરે લે રાખે આવું બધું કોણ લે ભાઈ? ઉતાર ઉતારવાનું કે પછી આ રાખી લેવાની છે ફાઇનલ અમારે યાર.
લાકડું લઈ લઈએ.
ના, કમ્પ્લીટ છે, વાંધો નહીં. પાછું આપણે અહીં મોકું વળે ચડાઈ ચડાઈ રહ્યા.
બરાબર નથી રિઝલ્ટ આવે.
હા હા, અહીં પાછું હટાઈ રહ્યા આપણે.
અત્યારે ગુલાબ બારી ગુલાબ બારી.
લો આપણે ચાલ બે હારી હાલ.
તો અત્યારે મિત્રો અમે આવી ગયા છે મંગળવારીમાં અને આપણે ગુલાબભાઈ
હાય મિત્રો, હું છું આપનો ગુલાબ બારીયા અને દિલીપ પટેલ. કઈ વાંધો નહીં, આપણે કોમ લીધી લીધી. હવે કામથી શું કામ પડે એ તો તમને બતાવશો વાંધો.
બધાને ખબર છે. પણ તો અત્યારે આપણે ગુલાબભાઈ કોમથી લઈ રહ્યા છે અને બધા પબ્લિક અત્યારે જોવા માટે બહુ આવી ગયા છે.
તો બે હારિયા કાઢજો.
જોઈ શકો છો મિત્રો, બધા નાના નાના છોકરાઓને અહીંયા આપણે રણજીતભાઈ પણ છે અને વિડીયો શૂટિંગ કરી.
હા
એક વાડી વાળો આલો ને એક સાદું આલો. આ એક આ ને એક આ.
કેવું શાંતિ? તમે મારા વિડીયો જોવો છો? હા, જોતા રહેજો. Ganesh Music ઓફિશિયલ પર આપણે આવી ગયો, બરાબર? અને તમે બધા આવી
ગુલાબ બારીયા વિડીયો કહેશે તો આવી જાય.
એમ કર.
લે ચાલો.
ના તો બરોબર છે.
હા રે,
હા, મોઢો દેખાડે છે.
હા, આજે તરીકે એમ થતો હોય ને તો મજા આવે એમ છે પણ ને.
આ બાજુ ના હે તું આ તું આવતા રહો, તું આ બાજુ એમ આવતા રે.
હા,
આમ જતો રહે
પછી ઉકાળે ઉકાળ લઈ જાય છે.
ના બસ બસ.
હા, લાલ નહીં
આ બધા મારા જે ચાહકો છે બધા આવી જાજો અહીંયા.
લેવા
ચાલુ કર દે, ચાલુ કર દે.
અલગ અલગ કટ ને અલગ અલગ એંગલ ના એવું કરે ને.
આ ઓંગળી તારી ઓંગળી ખાણ ઓંગળી.
ને ઓગળી કશું નહીં વાંધો આવે, બીજો કેમેરો છે.
દોસ્તો, આ ભાઈને પૈસા આપી દીધા મેં અને ફોનથી લીધી. તમે જોવો યાર, આટલી બધી મહેનત કરું છું એક શૂટિંગ માટે. આપણે આદિવાસીનો હમણાં પેલું તહેવાર આવ્યો છે ને નવમી ઓગસ્ટ, એના માટે ગીત પાડ્યું છે ને, તો આ કોમથી લીધી મેં, બરાબર છે? કઈ વાંધો નહીં, બસ એમ જ સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરજો. આ બરાબર છે? કેવું છે ભાઈ? જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, આજે મંગળવારીનો બહ બહાટો બોલાડ્યો આપણે અને આવી કોમથી લીધી મેં. શૂટિંગ ઉતારવાનું છે લગભગ કાલે, વાંધો નહીં. મિત્રો, આ બધા ચાહકો છે, મારા વિડીયો જોવે છે. ચાલો મળીએ હવે થોડી વાર પછી, બરાબર?
Thank you. તમે ખાલી વિડીયો જોજો હો ને. તો દોસ્તો, અમે કોમઠી લઈને હવે નીકળીએ છીએ અમે કંઈક બીજું પાસે કંઈક ગમે તે લેવા માટે. રેડી? આ કોમઠી અમારે આવી ગઈ. અને આજે મંગળવારની મોજ યાર, ઓળખાણના કારણે બહુ આ છોકરા નોકરા બધા પાછળ છે. આ કોમઠી લીધી આપણે. આવી ગયા ને તમે બધા? વાંધો નહીં, બસ. હા હા, કાલે આવશે, કાલે. હા તો મિત્રો, ટોળે ટોળા થઈ જશે આજે મંગળવારે. હા પાછી હાલો ને. ચાલ, કેમ છો? મજામાં? વાંધો નહીં, આજનો બા બા બરાબર બોલ્યો મંગળવારીનો. કશો વાંધો નહીં, બસ આવીને આવી રીતે તમે સપોર્ટ કરતા રહીજો. અને આ છોરોના
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ફરવા માટે અને આપણે બધા પેલા નાના છે ને પાછળ બહુ આવે છે. જોઈ શકો છો આપણે ગુલાબભાઈ પણ આગળ બ્લોગનું ચાલુ.
મિત્રો, કઈ વાંધો નહીં, નાના નાના છોકરા બહુ સપોર્ટ કરે છે આપણો, એટલે બસ પાછળ પાછળ આવે. ગુલાબભાઈ અત્યારે ચાલો મળીએ હેડો. હા, ચોક્કસ ચોક્કસ, કાલે આવશે કાલે. લેતા જઈએ એટલે ઘેર આપણને કદાચ ગાળો નહીં ખાવા ખાવા પડે. નિરાળું ઘેર જઈને ગાળો ખાવા પડે. શાકભાજી નહીં લીધીએ ને તે જોર પડે.
હા, એ તો બરોબર છે, મારે બી લેવું પડશે.
લેવા પડશે ને. શું લેવાનો શાકભાજી?
કંઈક લઈ લે ને આપણે. મરચા દેખાય છે, પછી આપણે ટામેટા છે, કારેલા છે, બધું છે.
શું છે ભાઈ કારેલાના? સારું લઈએ, વાંધો નહીં. શું લેવાનું?
ટામેટા તરીના
લેવું જ પડશે ને ગમે તે.
તો અત્યારે
કશું વાંધો નહીં મિત્રો.
કેટલા કરો? કેટલા લો?
દોડી લેવા પડે ને લા.
તમારે કેટલા લો?
ઓડી તો એક જણ પૂછી પૂછીને થાકી જાય ને.
મોટા ઇન્જે મોટા લેવે જાય ચાલીસ ના કિલો આપણ દુકાન થી લઈ જા.
અસલ ટંગાતી પણ આજે છત્રી નીકળે.
એવું? હા, મારી દુકાને ગભરાય નથી. બાકીના બપોરેના વીસ ના કિલો છે. કેટલા લો? આયા તારા નાના લાલથી આવે વીસ ના. કેટલા કરો? કિલો કરો. કરી ના કર દો ચાલશે.
દોસ્તો, કઈ વાંધો નહીં, બસ આવી મગજમારી કરીને કારેલો વાળા કરતા કિલો કારેલો લીધો છે.
એક કારેલે વેલે કિલો, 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 કારેલે વેલે કિલો.
અને તમારે પણ કારેલો લેવું હોય તો પછી મંગળવારીમાં આવજો.
કારેલિયા વી નીકળ્યો.
આવો ભાઈ આવો.
ના ફરવા દે હમણાં ઘડીક ફરવા દે, પાછી બધી જ આવે. ઢગલો ઘણો પડ્યો બહાર કાઢે. હમણાં બધી ફરવા દે, પાછી આવે મારે પાસે.
આવા દે.
એ કારેલીઓ વીને કિલો, કારેલીઓ વેલે કિલો, કારેલીઓ વેલે કિલો.
આપણે હો.
ચાલો, એ કારેલીઓ વેલે કિલો, કારેલીઓ વેલે કિલો, કારેલીઓ વેલે આટલા ભાઈ લે.
કેટલા વિના કરી ના. હા
કાલા કાલા ઓય લારે
લારી ઓરી આવેલા.
આટલો વાહન પર એટલે આટલી તો મિત્રો વીસ ના કીધું ત્રીસ ના આલી દીધા, કઈ વાંધો નહીં. આટલા બધા ખેર ઘટે નહીં ને, તો બે પાછા થોડું ઘણું કઈક થોડું ઘણું લઈએ તો પાછું તમને બતાવીએ. ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. બસ.
તો હજી સબસ્ક્રાઇબ ઠોકી નાખ મેં મારે.
હા
સબસ્ક્રાઇબ કરી નાખો તમે.
રિયા રિયા કઈ પેલા પેલો થોડો ઘણો કઈ.
દોસ્તો, હોટલે અમે આવી ગયા છે રેડી. અરે યાર, હરિયો હરિયો બધું કોમથી તો જો હંગાત લઈને ફરતા હાંડવા પડે, બાકી મજા નહીં આવે. શું ખાવાનો છે? નવા ખાવાનો છે? જ્યાં રણજીત કાકા ખવડાવી દેશે. હો, રણજીત કાકા ખવડાવી દેશે. તો હવે અમે મિત્રો ગિરીશ પટેલ અને આ બધી મારી ટીમ છે ને, તો અમે હવે વિદાય લેવાના છીએ, કારણ કે
બરોબર છે.
એટલે ફળ આવવાના છીએ, એટલે વિદાય એટલે વીસ રૂપિયાના કિલો બસ મેં કેળા લીધા. તમારે પણ લેવા હોય તો કેજો. બસ આપણે આવી જાય કેળા.
આઈ ગયા મમ્મી આઈ.
વીસ રૂપિયાના લો. શું છે પાર્ટી? બે શબ્દ બોલી યાર, વીડિયો ચાલે છે યાર. બધું આવી ગયું મંગળવારી નો ધમાકો આજે ફૂલ મોજ પાડી યાર. આનો નવા નવા અંદાજમાં બતાવું મેં. તો દોસ્તો, અમારે જે વસ્તુ લેવાની હતી એ પણ અમે લીધી છે. અને આ આહ્ય મંગળવારીનો નજારો તમને જોરદાર બતાવ્યો ને મેં, તો એવો નવો નજારો તમે ખાલી સપોર્ટ કરતા રહીજો, એટલે મેં તમને નવા નવા અંદાજમાં બતાવીશ. બસ કંઈ નહીં, એમ જ હવે મળીએ પાછા આવતા બ્લોગમાં. ત્યાં સુધી તમે સપોર્ટ આમ તો જોવો તમે યાર, આ બધું આવું બધું લેવા પડે ને આટલી બધી મહેનત કરવા પડે. તો મંગળવારીનો અહીંયા તમે કહેવાનો મતલબ બ્લોગ સમાપ્ત કરું છું અને હવે નીકળીએ. ચાલો, જય સિયારામ.
જય શ્રી રામ.
મિત્રો, સપોર્ટ કરતા રહેજો. હવે અમે જવાના છીએ ઘરે. ચાલો, જય.
વરસાદ પણ આવવાની તૈયારી છે હવે.
વરસાદ પણ આવવાની તૈયારી છે, એટલે ખાસ કહેવાનો મતલબ નીકળવા પડશે, બરાબર ને?
હા, બરાબર.
ચાલો નીકળીએ, જય સિયારામ.
મજા જ.
તો આ.